आ गए। એકબાર શ્રી ભોલેભંડારી બન કરકે બિરજનારી ગોકુલ में आ गए, ओ गोकुल में आ गए। पार्वती ने मना किया पर पार्वती ने मना किया पर ना माने त्रिपुरारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए। ओ मोरे भोले शिव जी, पार्वती से बोले भोले, मैं भी चलूंगा तोरे संग में, मैं भी चलूंगा तोरे संग में। राधे संग कृष्ण नाचे, राधे संग कृष्ण नाचे, मैं भी नाचूंगा तोरे संग में, मैं भी नाचूंगा तोरे संग में। ફરમાશ કોની હતી તો બરાબર, નકર ફરમાશ કરી જાય ને પછી બેઠા બેઠા ક્યાં બાત હે ક્યાં બાત હે, કોકના ખિસ્સામાં હાથ નહીં નાખતા વાલા પાછા. આવી ગયો એટલે આવી ગયો, તમે કહેવાય નહીં કાંઈ. રાધે સંગ કૃષ્ણ નાચે, मैं भी नाचूंगा तोरे संग में, मैं भी नाचूंगा तोरे संग में। अरे रास रचेगा ब्रज में भारी, रास रचेगा ब्रज में भारी, मानो बात हमारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए। एक बार श्री भोले भंडारी बन करके ब्रिज नारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए।
કૈલાસની ટૂંક ઉપરની આ વડછડ છે બાપુ બધી. ક્યાં છે કૈલાસ? અને બંને જણા શિવ અને પાર્વતી, એના વર્ણનો શાસ્ત્રોમાં એવા મળે, એ ઈશ્વર તત્વ પણ છે અને લૌકિક રીતે પણ રહે છે બંને જણા. હમ એટલે ભગવાન શિવજી પાર્વતીને પૂછે છે કે દેવી કઈ બાજુ જાઓ છો? તો કે બોલે શરદ પૂર્ણિમા છે અને વૃંદાવનમાં નિધિવનમાં ભગવાન કૃષ્ણનો રાસ રમાવાનો છે, એમાં ગોપી બનીને હું જાઉં છું. ભગવાન શિવજી કહે મારે આવવું છે. માતાજી ના પાડે કે ત્યાં કોઈ પુરુષોને આવવાની મનાઈ છે, ત્યાં બધા સ્ત્રીઓ હોય. તો ભગવાન મહાદેવ એને કહે કે એક વખત રાસ જોયો છે, નરસિંહ મહેતાને લઈને ગયો ને ત્યારે રાસ જોયો, રાસ રમ્યો નથી, તમે લઈ જાઓ ને જો રાસ રમવાનો યોગ પ્રાપ્ત થાય. માતાજી કહે કે ત્યાં પુરુષોને આવવાની મનાઈ છે. તો ભગવાન શિવજી કહે કે કામ કરો, મને જ સ્ત્રી બનાવી દો તો. એસા સજા દે મુઝે એ કોઈ ન જાને ઇસ રાજ કો, કોઈ ન જાને ઇસ રાજ કો. અને છતાંય જો કોઈ પૂછે તો ક્યારેય નહીં ને હે પાર્વતીમાં તમારી હારે આ નવા ગોપી કોણ આવ્યા? તો કહેવાનું શું? સહેલી હે મેરી, સહેલી હે મેરી, એસા બતાના બ્રિજનાર કો, એસા બતાના બ્રિજનાર કો, લગા કે કજરા બાંધ કે સારી, લગા કે કજરા બાંધ કે સારી ચાલ ચલે મતવાલી ગોકુલ મેં આ ગયે, ઓ ગોકુલ મેં આ ગયે. ઓહો.
ભગવાન મહાદેવને માતાજી તૈયાર કરે. સત્યાસી હજાર વર્ષની જટા જામી ગયેલી, ધ્યાનમાં બેઠેલા. એટલે અમારે અશ્વિન બાપુને તો હજી બહુ નાની જટા છે, એટલે હવે ખબર નહીં એ વખતે કેવા શેમ્પુ હશે બાપુ. જટા વીખીને એનો સુંદર મજાનો ચોટલો લીધો ભગવાન મહાદેવનો, એમાં વેણીના ફૂલ લગાડ્યા. આનું ભોજપુરી ભાષામાં ભરતભાઈ બહુ સારું એક ગીત છે કે ભગવાન મહાદેવને તૈયાર કર્યા ત્યારે કેવા લાગતા હતા. અરે નઈ નઈ દુલ્હન સજ ગઈ એન, નઈ નઈ દુલ્હન સજ ગઈ એન, ઘૂંઘટ મેં નૈન દોઈ કજરા રે, ગોરે હે ગાલ દુઈ હોઠ લાલ, બિખરે હે બાલ કારે કારે, ગોરે હે ગાલ દુઈ હોઠ લાલ, બિખરે હે બાલ કારે કારે, લગા કે કજરા બાંધ કે સારી ચાલ ચલે મતવાલી, ગોકુલ મેં આ ગયે ઓ ગોકુલ મેં આ ગયે. બંને જણા આવ્યા. ભગવાન કૃષ્ણ કદમના વૃક્ષને ટેકો દઈને એની જે ઊભા રહેવાની છટા છે, આમ પગની આંટી મારીને કૃષ્ણ ઊભા છે, બાજુમાં રાધાજી છે. હવે એ કૃષ્ણની આંટીને હજી પાંચ પાંચ હજાર વર્ષ થયા તો બાપુ કોઈ ઉકેલી નથી શક્યું હજી, એવી આંટી એની. અને એમાં મા પાર્વતીની પાછળ ભગવાન શિવજી ગોપીના વેશમાં બંને જણાએ પ્રવેશ કર્યો. ભગવાન કૃષ્ણ જોઈ રહ્યા, એમાં રાધાને પૂછ્યું કે આ પાર્વતી માની સાથે નવા ગોપી કોણ છે જરા પૂછો. રાધાજી ગયા અને પૂછ્યું કે ભાઈ આ તમારી સાથે બે નવા ગોપી આવ્યા એ કોણ છે? એટલે રાધાજીએ કીધું કે મારી સખી છે. આ મા પાર્વતીએ કીધું કે મારી સખી છે. તો એ કે લાજ હું કામ કાઢી ગયા છે? કે એને નિયમ છે, આ પૂનમથી હામી પૂનમ આવે ત્યાં સુધી મોઢું કોઈને દેખાડવાનું નહીં, એવું નિયમ લીધું એણે. અચ્છા, રાધાજી આવીને કૃષ્ણને કીધું કોક એના બેનપણી આવ્યા છે. હવે પાર્વતીના બેનપણી એટલે નાયે પડાય નહીં કે રાસ નહીં રમતા એમ. એટલે કૃષ્ણને થયું છે કે આ બેનપણી છે કોણ? એટલે જેમ આમ રાસના કુંડાળામાં નજીક આવ્યા, ભગવાન કૃષ્ણ ઉપરથી આમ જોતા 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 જ્યાં પગ જોયા. હવે આપણો જણ માણસ અસ્ત્રી બને એટલે એ કાંઈ નોખો ભાત પડે એની.
જણ માણસ તમે જોયું નહીં હોય નવરાત્રિમાં રામદેવ પીરના આખ્યાનમાં સગુણા બન્યો હોય, પછી બીજી અસ્ત્રી પાત્ર એણે લીધું હોય. એક તો બાવળના બડુકા જેવા કાળા હાથ હોય, એમાં એણે પોપટિયા કલરનો હાડલો પહેર્યો હોય, મોટો સનો લગાડ્યો હોય મોઢા ઉપર, અને ઠુમક ઠુમક ચાલ હાલતો હોય, તોય આપણે પાંચ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા નાખવા માંડીએ. એક જણ માણસ છગન કે મગન કાલે સવારે આપણી વાડીએ નેદવા આવવાનો હોય તોય આપણે પચીસ પચાસ રૂપિયા નાખવા માંડીએ. અને આ તો અખિલ બ્રહ્માંડનો પરમાત્મા ભગવાન ભોળિયોનાથ એ જ્યારે અસ્ત્રી બન્યો હશે એ તો કેવો રૂડો લાગતો હશે હે વાલા. પણ ભગવાન કૃષ્ણએ એને જોયા, જોતા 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 જામ પગ સામે જોયું એટલે કૃષ્ણ ઓળખી ગયા કહો આ તો ચરણ ભોળિયા નાથના છે. રાધાજીને કહે કે આ વાંસળી મૂકી દ્યો અને મારો જન્મદિવસ વખતે જે તમે વાંહળી આપી હતી ને એ લાવો. આન કૃષ્ણએ પોતાની વાંસળી, આહા, કૃષ્ણની વાંસળી વાગે એટલે ગાયોના મોઢામાં ખડના તળના એમનેમ રહી જાય. ગોપીઓ પાણી ભરવા જાતી હોય તો માથાની હેલ એમનેમ માથા ઉપર રહી જાય. કૃષ્ણ વાંસળી વગાડે એટલે ભમરાઓ જે ફૂલ ઉપર બેઠા હોય ત્યાંથી ઊભા ન થઈ શકે. જમનાનું જળ થોડી વાર માટે થંભી જાય. આવી એની વાહળી અને એ એણે હોઠ ઉપર મૂકીને જ્યારે વાહળીમાં ટેર દીધી અને એવી વાંસળી વગાડી. કવિ કહે છે, એસી બજાઈ બંસી અરે તેરી બંસરી કી ધૂન લાગે પ્યારી, તેરી બંસરી કી ધૂન લાગે પ્યારી, કાના બંસરી પે જાઉં વારી, ઓ બંસરી પે જાઉં. ऐसी बजाई बंसी सुध बुध भूले भोलेनाथ जी, सुध बुध भूले भोलेनाथ जी। अने खिसक गई जब सर से सारी, खिसक गई जब सर से सारी, मुस्कुराए बनवारी गोकुल आ गए हो, गोकुल મેં આ ગયે. હજી આજે પણ કોઈ વૃંદાવન જાઓ તો ત્યાં ગોપેશ્વર મહાદેવ છે. ભગવાન શિવજીને કોઈ દિવસ કંકુ ન ચડે, પણ ત્યાં સાડી પણ ચડે, એનો દરરોજ શૃંગાર થાય, એને ચાંદલો થાય. હા, ત્યાં ભસ્મ નહીં, ત્યાં કંકુનો ચાંદલો થાય. આજે પણ ગોપીશ્વર મહાદેવ છે. અરે તારા ચંદ હે શરણ તિહારી, આ તારા ચંદ હે શરણ તિહારી, રાખો લાજ હમારી ગોકુલ મેં આ ગયે, ઓ ગોકુલ મેં આ ગયે. એકબાર શ્રી ભોલેભંડારી બન કરકે બિરજનારી ગોકુલ મેં આ ગયે. સાધુ તારો સંગડો નહીં છોડું મેરે લાલ. ગવાયું નથી ને? ગવાઈ ગયું ભજન. સાધુ તારો સંગડો નહીં છોડું મેરે લાલ, લાલ મેરે દિલ મેં સંતો લાગી રે રે રાગી રામા, જોયું મેં તો જાગી હોજી. એ કપડા ભી ધોયા મેરે ભાઈ, અંસલા ભી ધોયા હોજી, કપડા ભી ધોયા મેરે ભાઈ, અંસલા ભી ધોયા હો. અને જબ લગ અપનો, અરે જબ લગ અપનો મનડો ન ધોયો મેરે લાલ, લાલ મેરે દિલમાં સંતો લાગી રે રાગી રામા, જોયું મેં તો જાગી હો, એ જોયું મેં તો જાગી હો, જોયું મેં તો જાગી હો. બોલીએ રામચંદ્ર ભગવાન.